Godhra શહેરના ભાગ્યોદય સર્જિકલ હોસ્પિટલની મોટી જાહેરાત. ભાગ્યોદય હોસ્પિટલના માલિક રાજ્યસભાના સાંસદ ડૉક્ટર જસવંતસિંહ પરમારની મોટી જાહેરાત. મતદાન કરી દવાખાને આવો, નિશાન બતાવી મફત તપાસ કરાવો. આજ રોજ મતદાનના દિવસે જે કોઈ મતદાર દર્દી મતદાન કરી આવશે અને આંગળી ઉપર મતદાનનું નિશાન બતાવશે તેની પાસેથી કોઈપણ પ્રકારની તપાસ ફી લેવામાં આવશે નહીં. આ ઉપરાંત દિવસ દરમિયાન જે પણ કોઈ દર્દી દવા સારવાર અર્થે હોસ્પિટલ ખાતે આવશે તેઓ પાસેથી પણ તપાસ ફી લેવામાં આવશે નહીં. તેમજ દર્દી સાથે આવેલા સગાને પણ જો સારવાર કરાવવાની હોય તેઓ પાસે પણ તપાસ ફી લેવામાં નહીં આવે તેવી હોસ્પિટલના ડૉક્ટર જસવંત પરમાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે.
આજરોજ વિશ્વની સૌથી મોટી લોકશાહી અને તેનું સૌથી મોટું પર્વ એટલે આજે મતદાનનો દિવસ. આ મતદાર જાગૃતિ અભિયાન અંતર્ગત મતદારોને વચ્ચે જાગૃતિ લાવવા માટે, મતદારોને ઉત્સાહ વધારવા માટે આજરોજ ભાગ્યોદય સર્જિકલ હોસ્પિટલ દ્વારા એક જાહેરાત કરવામાં આવી છે. જાહેરાત અંતર્ગત જે પણ દર્દી મતદાન કરીને આવશે તે દર્દીને સારવાર જે છે તે સારવાર અંતર્ગત જે તપાસ ફી લેવામાં આવે છે, તપાસ ફી નિઃશુલ્ક એની તપાસ કરવામાં આવશે અને તદુપરાંત તે દર્દીની જે ફેમિલી છે, તેના કુટુંબના જે સભ્યો છે, એ સભ્યોની પણ સારવારની અંદર જે તપાસ ફી છે એ તે નિઃશુલ્ક રાખવાની અમે જાહેરાત કરેલ છે.